નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકો આ જાણી લો, હવેથી મળશે 6 મોટા લાભ. ઓફિશિયલ માહિતી રેશન કાર્ડ વિશેની. તો કેન્દ્ર સરકાર દ્વારા જે છે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે રેશન કાર્ડને લઈને. 6 મોટા લાભ રેશન કાર્ડ ધારકોને મળવા પાત્ર રહેશે. તો સમગ્ર માહિતી જે છે આપણે વિડીયોની અંદર જોવાના છીએ, તો વિડીયો છેલ્લે સુધી જોવો અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે જે છે એ કેન્દ્ર સરકારે જે છે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે જે છે એક મહત્વનો નિર્ણય લીધો છે રેશન કાર્ડ ધારકો માટે. તો વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે જે છે કેન્દ્ર સરકાર તરફથી મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. થોડા સમય પહેલાં જ જે છે ઘણા લોકોના ફોનમાં જે છે મેસેજ દ્વારા ઈ કેવાયસી માટે જે છે લોકોને સૂચના અપાઈ રહી હતી. તેમાં જે છે ઘણા લોકોએ જે છે ઈ કેવાયસી કરી પણ નાખ્યું હશે અને એ સમયે જે છે ઘણા લોકો એવું કહેતા હતા કે ઈ કેવાયસી જે છે એ નહીં કરવામાં આવે તો જે છે પોતાના રેશન કાર્ડ સાયલન્ટ કરી દેવામાં આવશે, બંધ કરી દેવામાં આવશે. પરંતુ જે છે હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા ઈ કેવાયસી કરાવવામાં જે છે કોઈ પણ સમય મર્યાદા લાગુ પડશે નહીં. જેને જે છે ઈ કેવાયસી બાકી હોય એ લોકોએ જે છે ઈ કેવાયસી ફરજિયાત કરાવી લેવું તેવું જે છે જણાવવામાં આવ્યું છે. તો કેન્દ્ર સરકાર દ્વારા ઈ કેવાયસીને લઈને એક મહત્વના જે છે સમાચાર, મહત્વની જે છે અપડેટ આપવામાં આવી છે. જે લોકોને જે છે ઈ કેવાયસી બાકી હોય એ લોકોને જે છે ઈ કેવાયસી તો ફરજિયાત કરાવવું જ પડશે, પરંતુ એના માટે જે છે એ લોકોને કોઈ પણ જે છે સમય મર્યાદા જે છે લાગુ પડશે નહીં. ઈ કેવાયસી તમે કોઈ પણ સમયે જે છે કરાવી શકો છો. જે લોકોના રેશન કાર્ડ જે છે સાયલન્ટ અથવા તો બંધ કરાવી દેવામાં આવ્યા છે તે લોકો જે છે ઈ કેવાયસી કરી જે છે પોતાનું રેશન કાર્ડ જે છે ફરી શરૂ કરાવી રેશનનો જથ્થો મેળવી શકે છે. માટે જે લોકોના જે છે રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવે, સાયલન્ટ કરી દેવામાં આવે, જે લોકોએ જે છે ઘણા સમયથી અનાજ ના લીધું હોય અથવા તો જે છે સરકારે જે છે હાલમાં જ ઘણા રેશન કાર્ડ જે છે સાયલન્ટ કરી દીધા હતા, તો એવા લોકો જે છે ઈ કેવાયસી કરાવી નાખશે તો એ લોકોનું જે છે રેશન કાર્ડ જે છે ઈ કેવાયસી દ્વારા ફરી ચાલુ થઈ જશે અને એ લોકો પણ જે છે અનાજનો જથ્થો મેળવી શકશે. પરંતુ જે છે એક વર્ષની અંદર તમે જે છે કોઈ પણ રેશનની શોપ પરથી જે અનાજનો જથ્થો લેવામાં નહીં આવે, એટલે કે તમે જે છે રેશનની શોપ પર જઈને એક વર્ષની અંદર જે છે કોઈ પણ એક પણ વાર જે છે અનાજનો જથ્થો નહીં લો તો તેવા લોકોના જે છે રેશન કાર્ડને સાયલન્ટ કરી દેવામાં આવશે એવી અપડેટ જે છે, એવી સમાચાર જે છે કેન્દ્ર સરકાર તરફથી જે છે હાલમાં જ મળવાપાત્ર રહ્યા છે. તો રેશન કાર્ડ ધારકો માટે જે છે આ પહેલી અપડેટ, આ જે છે અપડેટ કેન્દ્ર સરકાર તરફથી, આ જે માહિતી જે છે કેન્દ્ર સરકાર તરફથી આવી રહી છે. ત્યારબાદ મિત્રો બીજી વાત કરીએ તો રેશન કાર્ડને લગતી સેવાઓ જે છે હવે સરળ થશે. ડિજિટલ ઇન્ડિયાના એક ભાગ તરીકે જે છે રેશન કાર્ડને લગતી સેવાઓ વધુ સરળ બનાવવા માટે કેન્દ્ર સરકાર દ્વારા જે છે નિર્ણય લેવામાં આવ્યો છે. રેશન કાર્ડમાં જે છે નામ કમી કરાવવું, નામ ચડાવવું, નામ જે છે નવું રેશન કાર્ડ જે છે બનાવવું, રેશન કાર્ડનું વિભાજન કરાવવું વગેરે જેવી જે સેવાઓ છે એ દેશના કોઈ પણ જે છે સીએસસી એટલે કોમન સર્વિસ સેન્ટર પરથી હવે જે છે થઈ જશે. હવેથી તમારે જે છે મામલતદાર કચેરીએ જવાની જરૂર રહેશે નહીં. તમારે ઘરની જે નજીકનું જે સીએસસી સેન્ટર હોય, એટલે કોમન સર્વિસ સેન્ટર હોય, ત્યાંથી જે છે રેશન કાર્ડને લગતી જે છે કાર્યવાહી થઈ જશે. તો આ પણ જે છે એક નવી અપડેટ, નવી માહિતી જે છે કેન્દ્ર સરકાર તરફથી મળવાપાત્ર રહી છે કે રેશન કાર્ડને લગતી જે સેવાઓ જે હોય છે, તમારે નામ કમી કરાવવું હોય, નામ ચડાવવું હોય, તમારું નવું રેશન કાર્ડ બનાવવું હોય, રેશન કાર્ડ વિભાજન કરવું હોય, તો એ બધી સેવા જે છે હવે તમે કોમન સર્વિસ સેન્ટર પરથી પણ કરાવી શકશો. તમારે જે છે તમારી મામલતદારની કચેરીએ જવાની જરૂર રહેશે નહીં અને ત્યાં જે છે તમારે લાંબી લાઇનમાં તમારે ધક્કા ખાવા પડતા હોય છે અને લાંબી લાઇનોમાં ઊભું રહેવું પડતું હોય છે. તો હવેથી જે છે એ બંધ થશે અને તમે જે છે તમારા નજીકના સીએસસી સેન્ટર પર જઈને જે છે રેશન કાર્ડને લગતી સેવાઓ જે છે કરાવી શકશો. ત્યારબાદ મિત્રો, એક અગત્યની વાત આધાર કાર્ડને લઈને, તો આધાર કાર્ડ ધારકો માટે ખાસ સૂચના. સોશિયલ મીડિયાના જે છે ઘણા પ્લેટફોર્મ પર જે છે એવું જણાવવામાં આવી રહ્યું છે કે જે લોકોના જે છે આધાર કાર્ડ 10 વર્ષથી જૂના હોય અને જે છે ડોક્યુમેન્ટ અપડેટ ન કરાવેલ હોય તે લોકોના જે છે આધાર કાર્ડ બંધ કરી દેવામાં આવશે. પરંતુ આધાર કાર્ડની જે છે ઓફિશિયલ ઓથોરિટી એટલે કે UIDAI, Unique Identification Authority of જે ઇન્ડિયા છે, એ એવું જણાવવામાં આવ્યું છે, એના દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે 10 વર્ષથી જૂના આધાર કાર્ડ ધારકો 14 જૂન સુધી જે છે પોતાના આધાર કાર્ડ ફ્રીમાં જે છે અપડેટ કરાવી શકશે. ત્યારબાદ જે છે અપડેટ કરાવવા માટે ફી ચૂકવવી પડશે. પરંતુ જે છે ઓફિશિયલ ઓથોરિટી દ્વારા એવું કહેવામાં નથી આવ્યું કે આધાર કાર્ડ બંધ કરી દેવામાં આવશે. આ જે છે એક અફવા છે. સોશિયલ મીડિયા ઉપર જે છે આવી એક અફવા જે છે ફેલાઈ રહી છે, પરંતુ આધાર કાર્ડ બંધ કરવામાં નહીં આવે. 10 નહીં પરંતુ 14 જૂન પછી જે છે તમારું આધાર કાર્ડ તમારે એમાં ડોક્યુમેન્ટ અપડેટ કરાવવું હોય તો તમારે જે છે ફીની ચૂકવણી કરવી પડશે. અને સાથે સાથે આધાર કાર્ડની અંદર નામ, અટક અને ડેમોગ્રાફિક અને જે છે બાયોમેટ્રિક અપડેટ કરવા માટે તો અત્યારે પણ જે છે તમારે ફીની ચૂકવણી કરવી પડશે. આ માત્ર જે છે માહિતી જે છે અપડેટ માત્ર જે છે તમારા ડોક્યુમેન્ટના અપડેટેશન માટે જે છે, તમારે ડોક્યુમેન્ટ અપડેટ કરાવવો હોય તો એમાં જે છે તમને ફ્રીમાં જે છે અપડેટ થઈ શકશે. તમારું નામ, તમારી જન્મ તારીખને બીજા જે છે અપડેટ કરવા માટે તમારે અત્યારે પણ હાલમાં પણ જે છે ફીની ચૂકવણી કરવી પડશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનો પ્રથમ હપ્તો આ તારીખે. તો કેન્દ્ર સરકાર દ્વારા જે છે બજેટની અંદર આ બંને યોજનાઓ જે છે મૂકવામાં આવી હતી જે વિદ્યાર્થીનીઓ છે એના માટે. તો એના માટે એને લઈને જે છે એક અપડેટ આવી છે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં જે છે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. 85 કરોડનો પ્રથમ હપ્તો જે છે ફાળવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તો રાજ્ય સરકારે જે છે બજેટમાં બે યોજનાઓ જે છે રજૂ કરી હતી, તેમાં નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજના માટે જે છે 27 જૂનના રોજ જે છે વિદ્યાર્થીનીઓને જે છે 85 કરોડ જે છે ફાળવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. શાળા પ્રવેશ સાથે જ જે છે આ યોજના માટે નોંધણી શરૂ કરવામાં આવશે, જેનો પ્રથમ હપ્તો જે છે જૂન મહિનાની અંદર, એટલે કે જૂન મહિનામાં તમને 27 જૂને જે છે હપ્તો મળી જશે. તો કેન્દ્ર સરકાર દ્વારા બજેટની અંદર જે બંને યોજનાઓ નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાઓ જે મૂકવામાં આવી હતી તેની નોંધણી તમે શાળાની અંદર શાળામાં પ્રવેશ કરશો ત્યારથી જ શરૂ થઈ જશે. તો જૂન મહિનામાં જે છે શાળાઓ શરૂ થવાની છે, તો તમારે જે છે આ બંને યોજનામાં જે છે નોંધણી કરાવવી હોય તો તમે નોંધણી કરાવી શકો છો. અને ત્યારબાદ જે છે એમાં જે છે હપ્તો મળવાપાત્ર રહેતો હોય છે. એની જે છે માહિતી મેં એક વિડીયો મારા વિડીયોમાં આપેલી છે. એ વિડીયો તમારે જોવો હોય તો ઉપર તમને આઈ બટનમાં મળી જશે કે તમને આમાં જે છે આ યોજના અંતર્ગત જે છે હપ્તા પ્રમાણે જે છે તમને પૈસા મળવાપાત્ર રહેશે. તમારે જે છે હપ્તા વાઇઝ જે છે પૈસા આવશે. તો એ વિડીયો તમે ઉપર આઈ બટનમાંથી જોઈ શકો છો. તો આ હપ્તો જે છે 27 જૂને જે છે રિલીઝ થશે એનો પ્રથમ હપ્તો. તો એ અપડેટ પણ જે છે કેન્દ્ર સરકાર તરફથી આવી છે. આશા રાખું છું કે રેશન કાર્ડ વિશે અને બીજી પણ અગત્યની માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા જરૂરી મિત્રોની અંદર આ માહિતીને શેર કરી દેજો. Thank you.